આજના સૌથી મોટા સમાચાર. રિયાન પરાગ નાની ઉંમરે કમાયું મોટું નામ. રિયાન પરાગની લક્ઝરી લાઇફસ્ટાઇલ અને નેટવર્થ. ખેડામાં 1.13 કરોડનો વિદેશી દારૂ ઝડપાતા કઠલાલ પીઆઈને કરાયા સસ્પેન્ડ. એલસીબીએ કટિંગ વખતે દરોડા પાડ્યા હતા. હળવદ 137 એકર સરકારી જમીન હડપ કરનાર મામલે સંકોચ. વડોદરામાં રખડતા ઢોરના કારણે એક જ રાતમાં બે અકસ્માત, યુવકનો જીવ ગયો. યુએસમાં શટડાઉન પૂર્ણ થશે, ડેમોક્રેટ્સ અને રિપબ્લિકન વચ્ચે સહમતિ સંકેત. જૂનાગઢ મુક્તિ દિવસે મુખ્યમંત્રીની હાજરીમાં 8.6 કિમી લાંબી યુનિટી માર્ચ યોજાઈ. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ નાંદોલ વીરા તલાવડીના ખેડૂતોની સ્થિતિની સમીક્ષા કરી. યુવતી સાથે અભ્યાસ ભાગતા પકડાતા યુવકને લોકોએ ધોઈ નાખ્યો. આરએસએસના પથ સંચલન સામે અવાજ ઉઠાવતી કર્ણાટક સરકાર એરપોર્ટના નામ સામે ચૂપ કેમ? હળવદમાં નકલી સ્ટેમ્પથી સરકારી જમીન વેચી મારવાનું કૌભાંડ, ચારની ધરપકડ. અકસ્માત, ટ્રકે બાઇકને મારી ટક્કર, એશિયા કપ ગોલ્ડ મેડાલિસ્ટ સહિત નેવીના બે જવાનનું મૃત્યુ. યુપીમાં પોલીસના ઇતિહાસની મોટી રેડ, પ્રતાપગઢમાં ડ્રગ્સ માફિયા રાજેશ મિશ્રાના ઘરેથી ડ્રગ્સ અને 2 કરોડ કેશ જપ્ત. ચૈતર વસાવાની હાજરીમાં ભાજપના 5,000 અને કોંગ્રેસના 3,000 જેટલા કાર્યકર્તાઓ આમ આદમીમાં સાથે જોડાયા. ઉત્તર પ્રદેશ 2027માં એક પ્રયોગશાળા બનશે અને 2029 વૈશ્વિક નેતૃત્વની દિશા નક્કી કરશે. 26 જિલ્લાની હજારો આંગણવાડી વર્કર હેલ્પર્સનું પત્રકાર મહાસંમેલન યોજાયું. મોઢે બુરખાની ધારી બે સમડી મહિલાની ડોકમાંથી સોનાની ચેન તફડાવી ફરાર.